શું કરેસ? રસોઈ થઈ ગઈ તારે? તારે સારું, એક જ શાક કરવાનું એટલે કાંઈ નહીં, જલ્દી જલ્દી થઈ જાય ને. અમારે તો બત્રીસ જાતના ભોજન કરીએ ને તોય એમ કે કે આવું કર્યું ને તેવું કર્યું ને બોલ્યા જ કરે. શેનું શાક કર્યું? બટેટાનું? મેં તો કાલે જ બટેટાનું કર્યું તું, આજ તો કઠોળ કર્યા છે. હા, મગ કર્યા અને એક દાળ કરી તુવેરની, ભાત ને હવે રોટલી કરવાની બાકી છે. અને તને ખબર છે ને, હું લગ્ન કરીને આવી ત્યારે મારા જેઠાણી કેવા હતા, કેવો ઉપાડો હતો એનો. અને હવે એની પોતાની વહુ આવી ને તે બેહી ગયા હેઠા, કોઈ ન પહોંચે ને એને પેટ પહોંચે. હોય, તને ખબર પડી? ઓલા આપણી બાજુમાં ઢેફાભાઈ નહોતા રહેતા, એના છોકરાનો છોકરો બરોડા ભણવા ગયો. ઓલો કાંઈક ત્રણ વર્ષ કોલેજના કરીને પછી બે વર્ષ કરવા ન જવાનું હોય, એવું કાંઈક ખબર નહીં, નામ મને નથી આવડતું. કાલે હું માર્કેટ ગઈ હતી ને તે ઓલી મનીષા મળી હતી, ઓળખેસ ને તું મનીષાને? હા, એ તો આમ અત્યારે તું જો તો હવામાં ઉડે છે, કેમ કે એનો છોકરો અમેરિકા ગયો ને તેને તો પાવર માતો નથી. અને અહીં હતો ને ત્યારે તો એક આખો દિવસ એકલો કાંઈક કોને ખબર ઓલું લેપટોપ લઈને જોયા કરે અંદર અંદર, શું કરતો હોય કોને ખબર, ઘરે ને ઘરે જ હોય આખો દિવસ. અને એમાં નકરા ઇંગ્લિશ પિક્ચર ને એવું જ બધું જોયા. મને તો એમ હતું કે આ મોટો થઈને કાંઈ નહીં કરે, એની બદલે ઈ તો અત્યારે અમેરિકા પહોંચી ગયા, બોલો. અને સાંભળ, અમારી બાજુમાં એક દુકાન છે ને, ત્યાં સેલ હાલે છે, એક ડ્રેસ ઉપર એક ડ્રેસ ફ્રી. તો તું અહીંયા આવ ને તો આપણે બે જઈએ, હાલ ને આંટો મારી આવીએ. હાલો હાલો, મારે તો ઘરની સાફ સફાઈ કરવાની છે અને મારે મોટી નણંદ આવવાની છે. પ્રસંગ તો હજી દસ દિવસ પછી છે, પણ એ તો અત્યારથી જ અહીંયા ગુડાઈ જાહે. અને એના ભાઈઓ તો છે જ તે ઘેલા, એને તો કાંઈ કહેવાય જ તે નહીં. અને આ તો તને કહેવાય હું કે બેનું બેનું એકબીજાનું દુઃખ સમજી શકે એટલે તને કીધું, બાકી કોઈને કહેવાય જ નહીં કાંઈ. હાલો, તારે તો ઠીક છે, કાંઈ કામ નથી, મારે તો બધું ઘર સાફ કરવાનું છે આખું. આપણે હું નકામી કોઈની પંચાયત કરવી. હાલો મૂકું.